બોલો ખેડૂત મિત્ર, તમારો શું એટલો બધો પ્રશ્ન છે?
એટલે સાહેબ, આમાં મારે તમને રૂબરૂ સંભળાવું, મારે તમને રૂબરાવું ને એટલો જ પ્રોબ્લેમ છે ને કે તમે આમ ફોનમાં નહીં સમજી શકો.
જોરથી બોલજો જરા. બેન, બધા મને રૂબરૂ મળવાનો આગ્રહ રાખશો તો કેવી રીતે કામ હાલશે? રોજના 300 થી વધારે 400 પ્રશ્નોના વોટ્સએપ થી જવાબ આપું છું.
એ વાત તમારી સાચી.
હવે જો રૂબરૂ મળવાનું થાય તો એક દિવસનું કામ એક મહિને મારે પૂરું ન થાય.
હા, હું તમને એ વાત તમારી સાચી, એટલે તો પછી મેં ઓકે કરીને આભાર માન્યો સાહેબ. એમ તો LLB મેં પોતે કરેલું છે સાહેબ, પણ હું એટલી બધી હોશિયાર નથી એટલા માટે.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, તો મળી જાજો. હાલો, હા, કાંઈ વાંધો નહીં, તો મળી જાજો.
બરાબર.
પણ બેન, હવે આનો ઉકેલ મેં એ શોધ્યો છે કે તમારી જેમ જે હોશિયાર હોય ને એ તેજીને ખાલી ટકોરો કાફી હોય.
અને હા હા, એ વાત તમારી સાચી, પણ આ મોસાળના પ્રશ્ન હતા ને સાહેબ, હવે અમુક રેકર્ડ હા હા
અત્યાર સુધીમાં ખેડૂતોને મેં કામ કરતા ઘણા બધા કામ શીખવાડી. સાંભળો પેલા મારી વાત પૂરી સાંભળી લો. અત્યાર સુધી ખેડૂતોને ઘણા બધા કામ કરતા મેં શીખવા પ્રયત્ન કર્યો, ગામે ગામ તાલીમ સેમિનાર કર્યા, એટલે ખેડૂતો રેવન્યુ બાબતે જાગૃત તો ઘણા બધા થયા.
હા, સરસ, તમારું કામ સરસ છે સાહેબ. એ મેં સાંભળ્યા તમારા વિડીયો દરેક, અને હું કોમેન્ટ લાઈક કરું છું.
એટલે હવે પછીનું આયોજન શું છે મારું બેન?
હમ.
હવે પછીનું આયોજન એ છે કે ખેડૂતોને 2 દિવસના તાલીમ કેમ્પ રાખવા, જેમાં એને અરજીઓ દાખલ કરતા શીખવાડવી, કોઈના ઉપર ખોટી અરજીઓ થઈ હોય તો અપીલમાં રિવિઝન કેવી રીતે કરવી, ડિફેન્સ કેવી રીતે કરવી, આ બધા બાબતના તાલીમ કેમ્પ જ આખા રાખીશું.
હા હા હા, હું જોઉં છું. હમ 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 હમ
એટલે તમારી જેમ છે ને એક એક વ્યક્તિને રૂબરૂ મળવા કરતા 2 દિવસનો તાલીમ કેમ્પ હોય ને ઘણું બધું શીખી જાય.
હમ હમ. ના, સાચી વાત છે તમારી. હું તમારા દરેક વિડીયો જોઉં છું. તમે કાલ તાલીમ કેમ્પ કર્યા ને એ મેં જોયો તમારો વિડીયો.
ખૂબ સરસ. એટલે એ તાલીમ કેમ્પ જુદા છે, એમાં છે ને રૂટીન કામ કરતા હું શીખવાડું છું, જેમ કે વારસાઈ દાખલ કરવી, હયાતીમાં હક દાખલ કરવા, હક વેચણી કરવી, વિભાજન કરવું, હક કમી કરવા.
હા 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 હા, બરાબર
પણ હવે જે તાલીમ કેમ્પ કરવા છે ને એડવાન્સ લેવલના કરવા છે, આને બેઝિક કહેશું આપણે.
બરાબર.
પેલા એડવાન્સ હશે, એમાં કેસ દાખલ કરવા, કેસમાં ડિફેન્સ કરવી, એવું બધું શીખવાડીશું આપણે.
સરસ સરસ કામ કરો છો તમે સાહેબ. બરાબર બરાબર, સરસ.
ઘણી વખત શું થાય છે, સાચા માણસને પણ ન્યાય નથી મળતો. ક્યારેક ક્યારેક કોઈક શીખાવ એડવોકેટ હોય ને, જેમ ડોક્ટર કેમ કેસ બગાડી નાખે, એમ કોઈ શીખાવને ન ખબર પડતી હોય તો કેસ પણ બગડી જાય.
હમ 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 હમ, બરાબર, સાચી વાત છે.
એટલે ખુદને જો આવડતું હોય ને તો પોતે પોતાના ભલે એડવોકેટ રાખેલા હોય પણ પોતાના કેસમાં શું કાર્યવાહી થઈ છે ને પોતે જ સારી રીતે સમજી શકે.
સાચી વાત છે. હમ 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 હમ, સાચી વાત છે તમારી.
જેમ કે મીઠાઈ દુકાનમાંથી તૈયાર લેવા કરતા ઘરે જ મીઠાઈ બનાવીએ ને તો આરોગ્યપ્રદ થાય.
બરાબર, સાચી વાત છે. સાચી વાત છે તમારી 100%.
એટલે એવું બધું આયોજન છે. છતાંય તમારા કેસમાં તમે મળી જાજો રૂબરૂ.
હા, તો વાંધો નહીં, હું મારા મમ્મી ને કાકા દીકરા ભાઈ છે ને મારા મામા, એમની હારે વાત કરીને પછી હું તમને કહું ક્યારે મળવા આવીએ એમ.
હા ભલે, ઓકે. હા બેન,
ઓકે, thank you સાહેબ, જય માતાજી.
આવજો બેન. હા.